કે આમ મારા ઉપર કોઈ ઘા થશે, મારા ઉપર કોઈ પ્રકારનું કોઈ કાર્યવાહી કે આવડા લોકો મારી નાખે, તોડી નાખે, ભાંગી નાખે, તો આની તમામ જવાબદારી અલ્પેશ ધોલરિયા, જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા ઉપર રહેશે.
હું 400 હાથ હાંકતો નહીં કે હું ગોંડલની પેલા મારા બાપુજી હાંકતા ને પછી હું હાંકતો ને 400 હાથ હાંકતો હોય ઈ માણાને જયરાજસિંહ કાખમાં ઉપાડીને ગોંડલ યાર્ડના ચેરમેન બનાવે.
આપણે કોઈ પ્રકારનું ખોટી રીતે કોઈના બાપથી ફાટી પડતા નથી.
ગોંડલ એટલે સૌરાષ્ટ્રનું મિર્ઝાપુર. ધાકધમકી, મારપીટ રોજિંદી બાબત. આ પોસ્ટ કરવામાં આવી હતી પરસોત્તમ પીપરિયાના ફેસબુક એકાઉન્ટ પરથી, જે સાર્થક બની રહી છે. ગોંડલના યુવક બની ગજેરા દ્વારા તેમના યુટ્યુબ ચેનલ પર એક વિડીયો મૂકવામાં આવ્યો હતો, જેમાં તે કહી રહ્યા છે કે અલ્પેશ ધોલરિયા 400 હાથ હાંકતો હોય અને જયરાજસિંહ જાડેજાએ માણસને ઉપાડી ગોંડલ યાર્ડના ચેરમેન બનાવે અને એની પાસે આટલી સંપત્તિ ક્યાંથી આવી તેવા પણ સવાલો કરવામાં આવ્યા હતા. અને જો મને મારી નાખવામાં આવે તો આની જવાબદારી જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ અને અલ્પેશ ધોલરિયા ઉપર રહેશે. જાણીએ શું છે સમગ્ર ઘટના. નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. વાત છે ગોંડલની, જે ઘણા સમય થયા કોઈને કોઈ વાતે સમાચારોની હેડલાઇન્સમાં જોવા મળી રહ્યું છે. પછી તે વાત હોય જૂનાગઢના રાજુ સોલંકીની, વાત હોય પાટીદારના સગીર વયના દીકરાને માર મારવાની, કે પછી વાત હોય રાજકુમાર જાટના મોત મામલે. ત્યારે પરસોત્તમ પીપરિયા દ્વારા તેમના ફેસબુક એકાઉન્ટ પર એક પોસ્ટ મૂકવામાં આવી હતી, જેમાં લખ્યું હતું, ગોંડલ એટલે સૌરાષ્ટ્રનું મિર્ઝાપુર. આમ જોવા જઈએ તો ગોંડલમાં એક પછી એક જે વિવાદો સામે આવી રહ્યા છે, જે ઘટનાઓ ઘટી રહી છે, તેના પર આપને લાગશે કે શું ગોંડલ ખરેખર સૌરાષ્ટ્રનું મિર્ઝાપુર? ગોંડલમાં પાટીદાર સમાજની અને ક્ષત્રિય સમાજની જે મિટિંગ થઈ હતી તેમાં અલ્પેશ ધોલરિયા દ્વારા કહેવામાં આવ્યું હતું કે જયરાજસિંહ અમારા બાપ સમાન છે, એટલે અમે તેને પગે લાગીએ છીએ અને બહારના ઉમેદવારોએ કોઈએ અહીં નજર ન કરતા અહીંયા અમારો ગોંડલ તૈયાર છે અને તેને અમે પટેલ સમાજ અમારા ખંભે બેસાડીને ધારાસભ્ય બનાવવાના છીએ. ત્યારે ગોંડલના એક બની ગજેરા નામના યુવકનો વિડીયો સામે આવ્યો છે, જેમને તે યુટ્યુબ પર વિડીયો મૂકી જણાવ્યું હતું કે અલ્પેશ ધોલરિયા 400 હાથ હાંકતા હોય અને જયરાજસિંહ જાડેજાએ માણસને ઉપાડી ગોંડલ યાર્ડના ચેરમેન બનાવે છે અને પછી rajkot જિલ્લાના પ્રમુખ બનાવે અને એની પાસે આટલી સંપત્તિ આવી ક્યાંથી? સાંભળીએ શું કહી રહ્યા છે બની ગજેરા.
વિડીયો થોડોક મોટો છે પણ તમારા કામનો છે એમ સમજવાનું તમારે, તો જ બન્યો લઈને આવ્યો હોય, નકર બનિયા પાસે આવે નહીં. જોયું ને મિત્રો, બનાસકાંઠાના એક આર્યન મોદીનું અપહરણ થયું હતું અને એ અપહરણ કરીને એને ઢોર માર મારવામાં આવ્યો હતો અને એના પરિવારજનો પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયા. એ જ રીતના રાજકુમાર જાટના પિતાશ્રી અરજી દેવા આજ પીઆઈ શ્રીને ગયા હતા, ગોસાઈ સાહેબને. ગોસાઈ સાહેબ અત્યારે પાછા સસ્પેન્ડ થઈ ગયા, 6 મહિના બહાર ફરી આવ્યા ને પાછા ગોંડલમાં પધાર્યા.
અને આ ઈ જ રાજકુમાર જાટના પિતાએ એને એના કેસની અરજી દીધી હતી. જોયું ને તમે ખેલ જોયો ને? હવે આ આ આ આ એવું ચક્રવ્યૂહ ગોઠવું, એવું ચક્રવ્યૂહ ગોઠવું, એવું ચક્રવ્યૂહ ગોઠવું ને ગમે એના છોકરાઓનું ગમે એ કરાવી નાખતા હોય તો વિચાર કરો તો આમાં કાયદા કાનૂન ઓલા ભાઈ કે બરોબર જ છે, ગોંડલની હદ ચાલુ થાય એટલે કાયદો પૂરો. આ એના જેવો દાખલો છે. આમાં આપણે આજ બીજાના છોકરા એ થયું, કાલ તમારા છોકરા એ થાય, પછી હું તમારે મામલતદારે જઈને 5-5 જણાને આવેદન દેવાના? આને પેલા ન્યાય મળવો જોઈએ. રાજકુમાર જાટમાં સાંસદ કેવી બેટિંગ કરે, હા હા હા, એક બાજુ આ બાજુ આઈપીએલ હાલે, હાચો નેતા ભાઈ હાચો. પણ હવે પબ્લિકે સાથ દેવાની જરૂર છે. તમારે આ 30 વર્ષનું ઘરગથ્થુ શાસન કાઢવું છે, ન્યાય જોઈશે કે આવનારા દિવસોમાં કે આવનારા ભવિષ્યમાં 5-25 વર્ષ પછી તમારા છોકરા મોટા થાય તો કહે ના અમારા દાદા કંઈક અમારા હાટું સારું કરતા ગયા. 30 વર્ષ તમારે ભૂલી જ જવાનું છે, બીજી વાત નહીં. 30 વર્ષ તમારે ભૂલી જવાનું છે. અને રાજકુમાર જાટને પણ એક વાત તો ચોક્કસ જ છે કે એને આ માયરો ને આમ કર્યું ને તેમ કર્યું તોય પાછા કેવું છબકલું ગોઠવું ને પાછા બચી જાય જો. પણ એ હવે નહીં બચે, હવે જનતા થઈ ગઈ જાગૃત. એટલે હવે આ દાખલો બેહાડવાની વાત છે. જો આ દાખલો મિત્રો નહીં બેહે ને આ દાખલો, એટલે પછી આવનારા ભવિષ્યમાં તમારે ભૂલી જવાનું. આ એક જ દાખલો તમારે બેહાડવાનો છે. વાળાએ એવા મેસેજ વાયરલ કર્યા કે અમારા ગણેશભાઈએ કોરોનામાં આ કરી દીધું, અમારા ગણેશભાઈએ વાવાઝોડું આવ્યું એટલે ઝૂંપડા બાંધી દીધા, અમારા ગણેશભાઈ આની વારે ગયા, અમારા ગણેશભાઈ આની વારે ગયા, બરોબર. અને આ તમારા જે કાર્યક્રમો રહ્યા ને એ તમે એમએલએ છો, તમારે જખ મરાવીને કરવા પડે. એમાં કોઈ નવી નવાઈના કામ નથી કર્યા. હું તમે તમારા પરિવારમાંથી એમએલએ આવો છો અને તમારે આ કામગીરી બધી હોઈપી છે, તો આ બધું કરવાની તમારે જખ મારીને આવે છે. હું આ નો તમનો કરો તો કોણ કરે? અને અમારે તો એક જ લેવા દેવા છે, અમારે તો અહીંયા કોણ કામ કરે છે એ જોવાનું, કોણ નો કામ કરે છે એ જોવાનું. એટલે પબ્લિકે વિચારવું, આ બધા તો એના પ્રાથમિક કામો છે, આમાં નવી નવાઈનું કામ. હા, હમણાં કોઈક 50 ગરીબોને પકડી પકડીને 1-1 કરોડ રૂપિયા દીધા હોય કે ભાઈ લ્યો અમારી પાસે મબલક સંપત્તિ છે, થોડુંક તમે રાખો ને સુખી થાવ, આવું કર્યું હોય તો કાંઈક વસ્તુ અલગ છે. આ તો 30 વર્ષનું ઘરગથ્થુ શાસન અકાવવું, રાજાશાહી ઈ કે એમ જ થાય, ઈ કે કાલ આને ટિકિટ દઈ દો એટલે એને ટિકિટ દઈ દેવાની. એટલે ગોંડલના તમામ સમાજે અને ખાસ કરીને પાટીદાર સમાજે 2.5 લાખ આને ખાસ કરીને વિચારવાનું. તમારે 30 વર્ષથી આ ગોંડલની અંદર આ કેડી મારા બાપની ઉઠે તોય મારા બાપની, આવું શાસન ભજવતા જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ, આને તમારે તમારો નેતા રાખવો છે કે તમારી પાસે અડધી રાતે આ ચંદનના ઝાડવા છે, તમે સાંભળો મારી ના. પાટીદાર સમાજનો બાપુજી એક સરદાર વલ્લભભાઈ પટેલ છે ને, એટલે બોલતા શરમ આવે ભાઈ, હરમ આવે અમને, હરમ ઢોલરિયા હરમ આવે.
આજે એશિયાના સૌથી મોટા યાર્ડના ચેરમેનના પદને થોડાક પૈસા અને ચાર ચાર આંગણિયાના માલિક થવા હાટુથી આજ તમે સમાજને વેચી દ્યો ને કહી દ્યો કે એ તો મારો, આ તો મારો બીજો બાપ છે. શરમ આવવી જોઈએ, શરમ ઢોલરિયા, શરમ આવવી જોઈએ. હું 400 હાથ હાંકતો નહીં કે હું ગોંડલની પેલા મારા બાપુજી હાંકતા ને પછી હું હાંકતો ને 400 હાથ હાંકતો હોય ઈ માણાને જયરાજસિંહ કાખમાં ઉપાડીને ગોંડલ યાર્ડના ચેરમેન બનાવે અને પછી ભાજપના રાજકોટના જિલ્લા પ્રમુખ બનાવે અને ઈ ભાઈ ચાર ચાર આંગણિયાના પાર્ટનર, પછી આમ આમ લક્ઝરીસ બંગલો, 2-3 મકાન અને લક્ઝરીસ ઓલી કેવી કહેવાય આપણે ઇલેક્ટ્રિક કાર, પછી એના ઘરના સદસ્યો પાસે લાખ લાખ દોઢ દોઢ લાખના ફોન. આ કોણ ચકલા ચરકવા આવ્યો હતા તમારી ઘરે? તો થોડુંક ચરક અમારી ઘરે મોકલજો. આ તો સમાજને તમે કયો કે અમે આ બધું આમાંથી કર્યું, પણ સમાજને એક કાવડિયાનું 1 ટકાનું અમે દીધું નથી. સમજી ગયા? અમે સમાજને દીધું નથી. પાછા મુદ્દા ઉપર આવી જાય. તમે મને કોઈ એવો બતાવો, હાર્દિક પટેલ પછીની વાત છે, બરોબર? અને અમારે કોઈ હાર્દિક પટેલ થવું નથી. હું 2021 થી એમએલએ છું. એ તમારા સૌરાષ્ટ્રના અને ગુજરાતના નેતાને પૂછી લેવું હો, અમારે એવી જરૂર નથી, સમજી ગયા? પછી તમારા માટે બોલવા વાળો કોણ? હે, કોક ઘીરે આવીને ધોકા મારી જાય પછી તમારા હાટું કોણ બોલશે? આ ખાલી એટલું કયો ને, બીજું કાંઈ કેવું નથી. એટલા બીવો છો, એટલા હું કામ બીવાનું ભલા માણા? કાયદા કાનૂન છે. આ જો મને હેરાન કરતા હતા, ત્રણ જગ્યાએ અરજી નાખી, ત્રણ જગ્યાએ. ખોટી રીતે હેરાન કરતા હોય તો ન થઈ જાય. મગજ વાપરો થોડો. પેલા તો કાનૂન શીખવાનો છે કે આ 41 અ એટલે હું, આ પોસ્કો એટલે હું, આ 151 એટલે હું. પેલા આ શીખી લ્યો, કોઈને બાપની જરૂર નથી. પછી હાલી જાવ. અને ટાઈમે ઘા મારવા વાળા છે આ બધા ટાઈમે. અને એક આ વરિષ્ઠ પાસો મને એક આ હા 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 અરે આ વરિષ્ઠ પત્રકાર પાછું એવું કહેતા હતા કે ગોંડલની અંદર શાંતિ હોય તો એનો શ્રેય એક અને એક જયરાજસિંહ જાડેજા ઉપર જ જાય છે. લ્યો, શું કરી લેશો? ઈ અમે તમને બતાવશું કે અમે શું કરી હગી નહીં. તમારે જોવું જ છે ને, હવે બતાવવું જ છે. 2027 પહેલા ન્યાય થશે. કેટલા? આ એ જંગ છીડ ગઈ ભૈયા, એ વાપિસ નહીં હોને વાલા, એ છીડ ગઈ. અને ભાઈ અલ્પેશભાઈ ઢોલરિયાએ આ બધું કર્યું, બરોબર? એના પુરાવા તો આપણે માગવા જોઈએ ને કે ભાઈ તમે આટલી બધી સંપત્તિ લઈ આવ્યા ક્યાંથી, બરોબર? એના કાગળો તૈયાર જ થાય છે, ઉપાધિ ન કરતા, સમજી ગયા? હવે નરેન્દ્રભાઈ મોદીએ કેવું મસ્ત શીખવાડી દીધું કે આપણા દેશમાં કાયદા કાનૂન છે. બસ, બહુ મજા આવી ગઈ, બહુ એટલે બહુ.
એટલે જાગતા રહેજો. હજી તો ઘણું કહું ને, હજી તો મંડપ રોઈપો, ગણેશ બેહેરા પછી મંડપ રોઈપો, થાંભલી રોઈપી છે હજી. હજી તો પ્યાલા પાવાના છે, માતાને જમાડવાના છે, ઘણુંય કરવાનું છે અને કરવાનું જ છે હો. પછી ગાજો, રામના બાણ વાયગા મને રામના બાણ.
બની ગજેરાનો એક બીજો વિડીયો પણ સામે આવી રહ્યો છે, જેમાં તે જણાવી રહ્યા હતા કે આ બાબતે રાત્રે બે પોલીસની ગાડી મારા ઘરે આવે છે, તપાસ કરે છે અને મારા ઘરના ફોટા પાડે છે અને બીજા દિવસે પોલીસ ચોકી હાજર થવાનું એવું કહીને ત્યાંથી ચાલ્યા જાય છે. અને બની ગજેરા દ્વારા એ વિડીયોમાં એમ પણ કહેવામાં આવ્યું હતું કે જો મને મારી નાખવામાં આવે તો આની જવાબદારી જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ અને અલ્પેશ ધોલરિયા ઉપર રહેશે. સાંભળો શું કહી રહ્યા છે બની ગજેરા.
નમસ્કાર gujarat. આજ આખા દિવસનો અને કાલ રાતનો પૂરો ઘટનાક્રમ સાંભળજો. પટેલ સમાજ અને ગુજરાતની તમામ જનતા એકવાર આખો વિડીયો સાંભળજો. મેં અલ્પેશ ઢોલરિયાનો વિરોધ કર્યો. અલ્પેશ ઢોલરિયાએ એવું નિવેદન આપ્યું કે ગોંડલની સીટ ઉપર કોઈને લાર ટપકતી હોય તો હજી 30 વર્ષ સુધી અહીંયા નવો એમએલએ અમારો ગણેશ જાડેજા છે ને અમે એને ખંભે બેહાડીને એમએલએ બનાવવાના. આ જ નિવેદન એને આપ્યું અને મેં નિવેદન આપ્યું કે ભાઈ અમે ગોંડલની અંદરથી પટેલ સમાજના યુવાનને એમએલએ બનાવશું. હવે આમાં વાતમાં મરમ શું થયો તમે મને કહો તો ઈ વાતને લઈને રાતે પોલીસવાળાની બે ગાડીઓ મારી ઘરે આવે છે, તપાસ કરે છે, મારી ઘરના ફોટા બોટા પાડે છે. અને બીજે દિવસે મેં ફોન કર્યો એટલે એને એમ કીધું કે અહીં હાજર થવાનું છે ભાઈ, તમારું કામ છે, આવું કઈ ગયા. એટલે બીજે દિવસે અમે હાજર થયા. હું મારા એડવોકેટને લઈને બપોરે 2-2:30 વાગે જેતપુરના પીઆઈ સાહેબ પાસે હાજર થયો. બીડી ઝાલા સાહેબ પીએસઆઈ એને ફોન કરી અને પીઆઈ હેરમા સાહેબ હતા એની પાસે હાજર થયો અને બધી વાતચીત થઈને મને બેહાડી દીધો અને ભાઈ કે સમાધાન કરવાનું છે ને આપણે વિડીયો ડિલીટ કરી નાખવાના છે ને આપણે કાંઈ લાંબુ આમાં કરવા નથી. આ પ્રકારનું રાજકીય પ્રેશર આવ્યું, બરોબર. 2-2:30 વાગ્યાનો મને બેહાડ્યો હતો. પછી ત્યાંથી એનાથી ન પૈતો એટલે મને લઈ ગયા એલસીબીમાં. એલસીબીના પીઆઈ ઓડેદરા સાહેબે મારી પૂછપરછ કરી, બધું આખું સત્ય આ તે બધું જાણ્યું, પણ મારી ઉપર ગુનો દાખલ કર્યો નહીં. એક રાજકીય માણસના જામીન રાખી અને મને 7:30 વાગે 7 વાગે મને જવા દીધો. કાલ હાજર થવાની રૂઢી. હવે સમાજને હું એવું કહેવા માંગુ છું, ગુજરાતને હું એવું કહેવા માંગુ છું કે આ આપણે કોઈ એમ કેમ પ્રકારે કોઈને કોઈ એવા શબ્દો કીધા નથી કે આપણે કોઈ પ્રકારના એવા વિડીયો મૂક્યા નથી. અલ્પેશ ઢોલરિયાએ નિવેદન આપ્યું, મેં એવું નિવેદન આપ્યું તો અલ્પેશ ઢોલરિયા ઉપર એ ફરિયાદ થઈ ગઈ ને મારી ઉપર ફરિયાદ થઈ તો એટલે મારા જૂના કેસ ખોલી જૂના કેસના વોરંટ બોરંટ લઈ આવીને આ પ્રક્રિયાએ મને ત્યાં બેહાડી દીધો, બરોબર. એટલે હવે તો મારે કાલે હાજર થવાની કોઈ ગણતરી નથી. આ વિડીયોના માધ્યમથી બે હાથ જોડીને તમામને જણાવું છું, આપણે ગોંડલની અંદર ઇતિહાસ 2027માં લખવાનો, એમાં બીજી કોઈ વાત નથી. હવે મારે ઘરે જવાય એવું છે નહીં. આ બધાય મને મીંદડાઓની જેમ ગોતે છે, બરોબર. સમાધાન કરવા હાટુ જોજો મિત્રો, આ તમારી ઉપર કેવી રાજકીય ચાલ રમે. એટલા માટે હું બે હાથ જોડીને નમ્ર અરજી કરું છું મુખ્યમંત્રી સાહેબને, ગૃહમંત્રી સાહેબ અમિત સાહેબને અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને કે આમ મારા ઉપર કોઈ ઘા થશે, મારા ઉપર કોઈ પ્રકારનું કોઈ કાર્યવાહી કે આવડા લોકો મારી નાખે, તોડી નાખે, ભાંગી નાખે, તો આની તમામ જવાબદારી અલ્પેશ ધોલરિયા, જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા ઉપર રહેશે. અને ખોટી પ્રકારના ધોકા માર્યા કે કોઈ પ્રકારની બિન અધિકૃત કાયદાની વિરુદ્ધમાં જઈને કાર્યવાહી કરી તો એ તમામ જવાબદારી જેતપુર એલસીબી પીઆઈ અને જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ અને પીએસઆઈની રહેશે. આ હું ચોખ્ખું જ કહું છું. મારા ઉપર લીગલી કોઈ ગુનો દાખલ થતો હોય, લીગલી કોઈ કાર્યવાહી કરવાની હોય તો એમાં કરવાની અમે છૂટ આપીએ છીએ. બાકી બીજી કોઈ પ્રકારની રાજકીય પ્રેશરમાં આવીને કોઈ પ્રકારની જો મિલી ભગતથી કામ કર્યું તો એ એક પણ ટકાએ ચલાવી લેવામાં આવશે નહીં. અને સમાજે અને ગુજરાતના તમામ લોકોએ વિચારવાનું, તમારે આવી રીતના જીવવાનું છે. ઓલા કેમ ગોંડલનો પાટીદાર સમાજ 1700 વખત વિચારજો. આજ મારો વારો છે, આજ હું બોલ્યો છું એટલે મારી સામે બધા આવ્યા છે. કાલ સવારે તમારા દીકરાને આવી તકલીફ પડશે ને તેથી કોઈ ભેગું આવશે નહીં. આ છેલ્લો ને પેલો મોકો છે. એટલે તમામ સમાજ ભેગા થઈ અને આમાં અમને સાથ આપજો. ખાસ કરીને પાટીદાર સમાજને કહું છું કે આમાં પૂરેપૂરો સહકાર આપજો. આપણે કોઈ પ્રકારનું ખોટી રીતે કોઈના બાપથી ફાટી પડતા નથી અને ફાટી પડવાના નથી. આપણે આપણો કાર્યક્રમ કાલથી રાબેતા મુજબ ચાલુ જ રાખશું. અને અલ્પેશભાઈ ઢોલરિયાને કાનમાં કહી દઉં કે ખોટી રીતે સમાધાન કરવાના અબરખા જોતા હોય તો તમે તમારી રીતે લીલ પૈણાવી લેજો, બાકી 1 ટકાનું આ બાબતે સમાધાન થશે નહીં. બરાબર? તમે પટેલના દીકરા છો, હુંય પટેલનો દીકરો છું, પણ બોલતા પહેલા 100 વખત સરસ્વતી માને યાદ કરી લેવાય, પછી બોલાય, પછી જ્યાં આવે ને એવા નિવેદન દેવાય. તમે નિવેદન દીધું છે અલ્પેશ ઢોલરિયા ઉપર ફરિયાદ થાય તો જ મારી ઉપર ફરિયાદ થાય. હું જેલમાં જઈ તો અલ્પેશ ઢોલરિયા જેલમાં જશે. આ 1000%ની વાત છે, બીજી આમાં કોઈ વાત. બાકી અમારું કોઈ આયરે કોઈ પ્રકારનું યુદ્ધ નથી. અમારી નાની એવી અમથી માંગણી ઈ જ છે કે અલ્પેશ ઢોલરિયાએ ભાજપ વિરુદ્ધ જઈને કામ કર્યું છે, પક્ષ વિરોધી એવું નિવેદન દીધું છે. ગણેશ જાડેજા એનો એમએલએ બનશે, આ સત્તા એની પાસે નથી, તો ભાજપ એને સસ્પેન્ડ કરે અને ગોંડલની અંદર અનામત આવે સીટમાં અને પાટીદાર સમાજના ગમે યુવાનને ટિકિટ આપે. પણ અમારી પહેલી પ્રાયોરિટી એક જ છે, એ તમને ખબર છે. એટલે બધાય જાણજો, મને કાંઈ થાય, મને ખોટી રીતે કોઈ કે એક્સિડન્ટ બેક્સિડન્ટમાં મરાવી નાખશે તો તમામની જવાબદારી અલ્પેશ ધોલરિયા, ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજાની રહેશે. મારી નાય બધાય આ વિડીયો જોજો. બાકી મુંજાતા નહીં, કાર્યક્રમ રાબેતા મુજબ ચાલુ જ છે. આ તો નેટ વહી ગયું હતું ને એટલે થોડો ગેપ પડ્યો, સવારે તમને મજા આવી જશે. જય સરદાર.
આપનું શું માનવું છે આ સમગ્ર ઘટના પર? કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય સનાતન, જય હિન્દ.